નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat તેમજ વલસાડ જિલ્લામાં ઈકો કારની ચોરી કરી અલગ અલગ તેર જગ્યાએ તાળા તોડી તેમજ દુકાનોના શટર ઊંચા કરી ફોડ ચોરીની ઘટનાને અંજામ આપનાર ચીકલીગર ગેંગના ત્રણ આરોપીને સુરત તેમજ મહારાષ્ટ્ર ખાતેથી બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે સુરતના ચોક બજાર વિસ્તારમાં આવેલા વેડ રોડ ત્રિવેણી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાંથી એક સિલ્વર કલરની ઇકો ફોર વ્હીલર કારની ચોરી થઈ હતી. આ બાબતે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયો હતો. ત્યારબાદ આ ચોરીની ઇકો કાર વડે સુરત શહેર તેમજ વલસાડ જિલ્લામાં મેડિકલ તેમજ કરિયાણાની દુકાનમાં શટર ઊંચા કરીને તેમજ બંધ મકાનોના તાળા તોડીને તેર જગ્યાએ ચોર ઈસમો દ્વારા ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. ત્યારે આ ગેંગને પકડવા માટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ એક્ટિવ થઈ હતી.
સુરત શહેરમાં સોળ સત્તરની રાત્રિમાં વેડ રોડ ઉપર ચોક બજાર પોલીસ સ્ટેશનની હદમાં એક ઇકો ગાડીની ચોરી થયેલી હતી અને ત્યાં જ આગળ એક ઘરફોડ કરવાનો પણ એક દુકાનમાં મેડિકલ સ્ટોરમાં પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસે માહિતી મેળવતા બીજે દિવસે આ ઇકો ટ્રેક કરતા સુરત શહેરમાંથી બહાર નીકળી ગયેલી હતી અને વલસાડમાં વેરીફાઈ કરતા વલસાડ, વાપી, ભિલાડ, વલસાડ રૂરલ અલગ અલગ જગ્યાએ પંદર એકથી ચૌદથી પંદર જગ્યાએ ઘરફોડ ચોરીના, દુકાનોમાં ચોરીના પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને અમુક જગ્યાએથી એમને મુદ્દામાલ પણ થોડો ઘણો મળી આવ્યો હતો. આમ આ ચોરી કરીને આ ગેંગ એક જ દિવસમાં ચૌદ જગ્યાએ ચોરી કરી બે બે દિવસમાં અને ભાગી ગયેલી હતી. અને અમારી ટીમે એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે. આ ઓરિજિનલ ત્રણ માણસો પકડવામાં આવ્યા છે, જેમાં મોહનસિંહ ઉર્ફે બીડી ગુરબુતસિંહ જૂની, સતબીરસિંહ ઉર્ફે સત્તુ બલવીરસિંહ ટાંક અને ત્રિશુલસિંહ ઉર્ફે અનિલસિંહ કપૂરસિંહ દુધાની. એમાં જ સતવીર અને ત્રિશુલ શાળા બનાવી થાય છે. આ બધા જ ઓરિજિનલ ઓરિજિનલ જલગાંવ મહારાષ્ટ્રના રહેવાસી છે. ચોરી કર્યા પછી આ લોકો અલગ અલગ જગ્યાએ ભાગતા હતા. એમાં એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે અને બેને સુરતથી પકડી આ લોકોની ધરપકડ કરવામાં આવી. આમની પાસેથી ચોરી કર્યા બાદ ઇકો ગાડી એમણે બિનવારસી વાપી પાસે જ મૂકી દીધેલી હતી, એ રિકવર કરવામાં આવી છે. આ ઉપરાંત એમની પાસેથી અમુક ચાંદીના દાગીના અને એવું પણ મળી આવ્યું છે જે ઘરફોડમાં ગયેલું છે. અને આ અગાઉ સતબીરસિંહ મહારાષ્ટ્રમાં ચૌદથી વધુ ગુનાઓમાં ઘરફોડ, આર્મ્સ એક્ટ વગેરે ગુનાઓમાં પણ પકડાઈ ચૂક્યો છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.